સ્વાગત છે તમારું આજના નવા વિડીયામાં. અત્યારે જો આપણે નહીં ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને અત્યારે જો આપણે બેસી ગયા અને આપણે જામફળી જો મસ્તની છે. જામફળીમાં ચકલા કેટલા બધા છે. જામફળ છે. હાલો, જેને જામફળ ખાવા હોય. આજે તો આપણે ક્યાંય કામી નથી ગયા, ઘરે સવીએ જે બપોર પછી વાડીએ જવાનું છે. તો વિડીયા આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, પણ અત્યારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ નથી આવતા, એટલે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.